ગેનીબેનને ગાજતા સાંભળ્યા છે, પણ આખરે ગેનીબેન ભાવુક થયા.
આમ તો મારા સ્વભાવ પ્રમાણે હું ક્યારે પણ આમ કોઈ પરિસ્થિતિને સામે હોય, સંઘર્ષ કરવાનો હોય અને જાહેર જીવનમાં કોઈ પરિણામ ના આવ્યું હોય એનું દુઃખ, એ બાબતમાં હું ક્યારેય ભાવુક નહીં થતી. એ એક રાજકારણનો ચડાવ ઉતાર છે અને સમય સંજોગો હોય છે. જાહેર જીવનમાં આવ્યા હોય એટલે બધી બાબતની તૈયારીઓ રાખવી પડતી હોય છે. પણ જ્યારે પ્રજા, ગરીબ લોકો આપણા ઉપર એટલો પ્રેમ, સ્નેહ, લાગણી અને એમના પોતાના ખર્ચે એમ ગરીબને મધ્યમ વર્ગ આટલો પ્રેમ આપતો હોય ત્યારે આ હર્ષના આંસુ છે.
એક પ્રશ્ન એ પૂછો આપને કે જે લોકો આવી રહ્યા છે એને મતમાં કન્વર્ટ કરવા એ ઉમેદવાર માટે ખૂબ જરૂરી છે, કારણ કે આપે જે સ્પીચ આપી એમાં કીધું કે એક બાજુ બનાસની બેંક બેન છે અને બીજી બાજુ બનાસની બેંક છે, તો તમને લાગે છે કે અઘરું થઈ શકે?
ના, મેં એનો ઉલ્લેખ બે હજાર સત્તરનો પણ કર્યો, એમ કે જો સંસાધનો પૈસાથી ચૂંટણી જીતાતી હોય તો બે હજાર સત્તરમાં અનેક સંસાધનો મારી સામે હતા. મેં ઉદ્યોગપતિઓના દાખલા આપ્યા કે દેશની લોકશાહી જો પૈસાથી ખરીદાતી હોય તો ગૌતમ અદાણી કે મુકેશ અંબાણી જેવા ઉદ્યોગપતિઓ પાંચસો બેતાળીસ સીટો ખરીદી શકે છે, પણ પ્રજા જેના ઉપર આશીર્વાદ હોય એને પોતાના પ્રતિનિધિ તરીકે અને ઈમાનદાર લોકો, ઈમાનદાર ચહેરો, એના સામે સુખ દુઃખના ભાગીદાર બનવા માટેની અપેક્ષા અને એમને કંઈક મત આપશું તો ભવિષ્યમાં આપણને વળતર મળશે, આ તમામ પ્રકારનો વિચાર કરી અને જ્યારે પ્રજા નિર્ણય લેતી હોય છે તે અંતે ડેમોક્રેસી જીતતી હોય છે.
આ આજની જે સભા થઈ એમાં જેટલા પણ હોદ્દેદારો આવ્યા હતા અને આપ ઉમેદવાર તરીકે બધાએ એક વાત કરી છે કે વ્યક્તિની વાત છે, વ્યક્તિની ફોડ પાડી શકાય ખરી અને એ વ્યક્તિ માટે ચૂંટણી લડાઈ રહી છે કે પછી સમાજ વચ્ચે ચૂંટણી?
કોઈ સમાજ વચ્ચેની ચૂંટણી નથી. આ બનાસકાંઠાની અસ્મિતાની ચૂંટણી છે. બનાસકાંઠાની એક ગૌરવવંતી અને ખમીરવંતી જે પ્રજા છે, મતદારો છે, એ હર હંમેશા કાયમી જ્યારે એને પોતાને એમ લાગ્યું કે હવે જ્યારે બહુ થઈ ગયું ત્યારે એ નિર્ણાયક બનતી હોય છે. એવા ભૂતકાળની અંદર અનેક દાખલા જોયા. આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણી એ લોકશાહી ટકાવી રાખવા માટેની છે, ઓલ દેશની અંદર લોકશાહી ટકાવી રાખવા માટેની છે અને બનાસકાંઠાની ચૂંટણી લોકશાહી ટકાવવા માટેની તો ખરી જ, પણ તે વ્યક્તિઓ કોઈ બનાસકાંઠાની પ્રજા ઉપર વિવિધ સેક્ટરોના મારફત બહારથી આવેલા જુલમ કરે છે, એ જુલમમાંથી છુટકારો માટેની પણ આ ચૂંટણી.
છેલ્લો પ્રશ્ન બેન, આજની સભા પછી ગેનીબેન કઈ રીતે ચૂંટણીને જોવે છે અને કેટલા લીડની અને કેવી અપેક્ષાઓ રાખે છે?
અમે કોઈ અહંકારની વાત નથી કરતા, અમે કોઈ બનાસકાંઠાના મતદારોનું અપમાન નથી કરતા, અમે કોઈ પાંચ લાખને પારની વાતો નથી કરતા.
જ્યાં મતદાન જ ન થયું હોય અહીંયા પાંચ લાખના દાવા કરવાવાળા લોકો જ્યારે સાત પાંચ બે હજાર ચોવીસે મતદાન થશે અને ચાર છ બે હજાર ચોવીસનું જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે બનાસકાંઠાની પ્રજા કોને આશીર્વાદ આપશે એ દિવસે આપ પણ બધા હાજર હશો અને બનાસકાંઠાની પ્રજા, મતદારો આ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે.